વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના મોજદા અને નાંદોદ તાલુકાના જૂની સિવિલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન તથા પોષણ માસ બે હજાર પચીસ અંતર્ગત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં આરોગ્ય શિબિર, મેડિકલ ચેકઅપ કેમ્પ, વાનગી હરીફાઈ, ફળ વિતરણ, મહામમતા દિવસ અને બાળ રમત સ્પર્ધા જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. એક લાખથી વધુ આરોગ્ય કેમ્પોમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન, એનિમિયા, કેન્સર તથા માતૃત્વ સંબંધિત આરોગ્ય ચકાસણીઓ સાથે આભા કાર્ડ અને પીએમ કાર્ડ એનરોલમેન્ટની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. રાજપીપળા ખાતે કન્યા વિનય મંદિરની દોઢસો જેટલી વિદ્યાર્થિનીઓ અને નાગરિકોએ આરોગ્યલક્ષી ચકાસણીઓ કરાવી હતી. ડોક્ટરો તથા પેરામેડિકલ સ્ટાફે વિનામૂલ્યે સેવાઓ આપી હતી. આ સાથે રાજપીપળા નગરમાં જનજાગૃતિ રેલી યોજાઈ હતી, જેમાં સ્વચ્છતા અંગે સંદેશો પ્રસરાવાયો હતો. કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ વનિતાબેન વસાવા, નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ, નાયબ માહિતી નિયામક અરવિંદભાઈ મછાર, સીડીપીઓ ડોક્ટર મોસમ પટેલ, ડોક્ટરો, આરોગ્ય સ્ટાફ, આંગણવાડી કાર્યકરો તથા શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સત્તર સપ્ટેમ્બરે માનનીય વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ સાહેબના જન્મદિવસ નિમિત્તે મારા આરોગ્યના વડા ડૉક્ટર જનકકુમાર માડક સાહેબની અધ્યક્ષતામાં જ આજે શહેરી વિસ્તાર માટે સશક્ત નારી સશક્ત પરિવાર અભિયાન તથા પોષણમાં મહિલા અને બાલ વિકાસ અધિકારી બંને સંયુક્ત ઉપક્રમે જૂની સિવિલ પોલીક્લિનિક પર માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબના દૃષ્ટિએથી અહીંયા તમામ બહેનોની આરોગ્યની તપાસ, ખાસ કરીને કન્યા વિનય વિદ્યાલયના કરીબ દોઢસો સો બસો દીકરીઓના હેમોગ્લોબિન તથા સિકલ સેલના તપાસ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે શહેરી વિસ્તારના જે બહેનો છે, સગર્ભા માતાઓ છે, જે કિશોરીએ ખાસ કરીને સ્કૂલે ના જતા હોય એવી કિશોરીઓના બી આજે આપણે અહીંયા બોલાવ્યા છે. સાથે સાથે અહીંયા ટીબીના સ્ક્રીનિંગ, હાઇપરટેન્શન, ડાયાબિટીસ, કેન્સર તમામ પ્રકારના સ્ક્રીનિંગની અહીંયા વ્યવસ્થા કરવામાં આવ્યા છે અને સતત સવારથી અહીંયા ચાલુ રહ્યા છે. એ પ્રકારથી પોષણ મહાદિવસ અંતર્ગત મહિલા બાલ વિકાસ તરફથી બી અહીંયા વ્યવસ્થા કરવામાં આવ્યા છે. અમુક સ્પર્ધા કરવામાં આવ્યા છે, જે તમામ લોકો અહીંયા નિહાળી રહ્યા છે.